ફક્ત પાંચ મિનિટમાં બનાવો અને વીસ દિવસ સુધી ખાઓ. આ લાડુ ખાવાથી વજન ઘટશે, વાળ તાળની જેમ વધશે, ખરતા વાળ બંધ થઈ જશે, ત્વચા ચમકીલી બનશે. નાનાથી લઈ મોટા સૌ કોઈ આને ખાઈ શકે છે, ફક્ત પ્રેગ્નન્ટ વુમને આને ન ખાવું. નાના બાળકોને જો ખવડાવવામાં આવે તો એની યાદશક્તિમાં પણ વધારો થાય છે. તો આ લાડુ બનાવવા માટે આપણે એક કપ જેટલી અળસી લીધી છે. તો અળસી આપણે કેવી લેવાની છે? કાચી અળસીનો ઉપયોગ કરવાનો છે, શેકેલી કે મીઠાવાળી અળસીનો આપણે ઉપયોગ નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખજો, જે તમને નોર્મલી કોઈ પણ કરિયાણાવાળાની દુકાને આરામથી મળી જશે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ અળસીને શેકીશું, જ્યાંથી એનામાંથી સરસ મજાની સુગંધ આવવા ન લાગે. તો અળસી છે એ ઓમેગા થ્રી ફેટી એસિડ એનામાં ભરપૂર માત્રામાં હોય છે, જે ભૂખને કંટ્રોલ કરે છે. ફાઇબર, મિનરલ જે વાળ માટે ખૂબ જ ઉપયોગી છે એ પ્રચુર માત્રામાં હોય છે. વાળના રીગ્રોથ માટે અળસી ખૂબ જ ઉપયોગી છે, ડૉક્ટર પણ એને રેકમેન્ડ કરે છે. સાથે જો બાળકોને ખવડાવવામાં આવે તો એની યાદશક્તિમાં પણ વધારો થાય છે. તો અળસી જ્યારે શેકાશે તો આ રીતે ચટકવા માંડશે, તો સમજી લેવાનું કે આપણી અળસી શેકાઈ ગઈ છે. એને આપણે વધારે નહીં શેકીએ, નહીંતર એનામાંનું તેલ જો રિલીઝ થશે તો એ થોડોક કડવો ટેસ્ટ કરી શકે છે, જેના કારણે લાડુ ખાતી વખતે સારા નથી લાગતા. તો અહીં આપણી અળસી છે એ શેકાઈ ગઈ છે. શેકતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું, કારણ કે જો નીચેથી તળિયે ચોંટી જશે તો એ કડવો ટેસ્ટ કરશે. તો અહીં આપણી અળસી શેકાઈ ગઈ છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે અહીં મેં વન ફોર્થ કપ જેટલા સફેદ તલને વન ફોર્થ કપ જેટલા કાળા તલ લીધા છે. અહીં તમે કોઈ પણ એક તલનો ઉપયોગ કરી શકો છો. તો તલમાં પ્રચુર માત્રામાં કેલ્શિયમ હોય છે. શરદીમાં તો અચૂકથી એને ખાવા જોઈએ, જે હાડકાં માટે સારા છે, વાળ માટે સારા છે, હાડકાઓનો સોજો ઓછો કરે છે અને એન્ટી એજિંગ પ્રોપર્ટીઝ એનામાં ઘણી બધી હોય છે, જેથી એ ખાવા માટે હેલ્ધી છે અને વાળના રીગ્રોથ માટે પણ હેલ્પફુલ છે. તો અહીં તલ પણ આપણા સરસ શેકાઈ ગયા છે, એને આપણે કાઢી લેશું. અહીં હાફ કપ જેટલો આપણે નારિયેલનું ખમણ લીધું છે, જાડું ખમણ લીધું છે, તમે ઝીણું પણ લઈ શકો છો. એને પણ આપણે લો ફ્લેમ ઉપર શેકી લેશું, જ્યાં સુધી હલકો એનો કલર ન બદલાય. તો તલ, અળસી અને નારિયેલ એ આપણે જાણીએ છીએ કે વાળ માટે કેટલા ઉપયોગી હોય છે. અહીં આકરું નથી શેકવાનું, એ વાતનું ધ્યાન રાખજો. સેજ બદામી કલર પકડે એટલે આપણે એને કાઢી લેશું, કારણ કે જો આ બધી વસ્તુઓને થોડોક પણ વધારે શેકી લેવામાં આવશે તો લાડુનો ટેસ્ટ છે એ બગડી જશે, જેના થકી બાળકો છે એ ખાવામાં આનાકાની કરતા હોય છે. આ લાડુમાં આપણે એક ઇન્ગ્રીડિયન્ટ ઉમેરશું, જેના કારણે એટલા ટેસ્ટી બનશે કે બાળકો પણ બીજી વાર માંગશે. તો અહીં ટોપરાનું ખમણ પણ શેકાઈ ગયું છે, જેને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે હાફ કપ જેટલી મેં બદામ લીધી છે, સાથે આપણે આની અંદર હાફ કપ જેટલા અખરોટ નાખીશું. તો આ બંને છે એ વાળ માટે તો સારા છે, પ્લસ યાદશક્તિ પણ વધારે છે. તો જ્યારે આ રીતના લાડુ બાળકોને ખવડાવવામાં આવે તો એમની ઇમ્યુનિટી તો વધે છે, સાથે યાદશક્તિ પણ વધે છે. તો આવી રીતના હલકા સ્પોટ આવી જાય એટલે આપણે આને કાઢી લેશું. હવે આ જ પેનની અંદર આપણે ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. અહીં મેં દેશી ઘી લીધું છે, ગાયનું ઘી લીધું છે. તમે કોઈપણ ઘીનો ઉપયોગ કરી શકો છો, પણ ગાયનું ઘી વધારે સારું રહે છે. હવે અમે પાંચસો ગ્રામ જેટલું ખજૂર લીધું છે. તો ખજૂર છે એ કાળું છે અને સાથે સીડલેસ છે, એટલે કે એમાં ઠળિયા નથી, જેથી આરામથી આપણે એને સાતળી શકીએ છીએ ને આરામથી ફટાફટ એ સોફ્ટ પણ થઈ જશે, જેથી બનાવવામાં વાર નથી લાગતી. હવે અહીં ખજૂર છે એ સારી ક્વોલિટીનું લેશો તો એ ફટાફટ મેલ્ટ પણ થઈ જશે, થોડુંક પીગળી જશે અને એને સાતળતા વાર નહીં લાગે અને સાથે આપણા શરીર માટે તો ઉપયોગી ખરું જ. તો અહીં આપણે ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આ ખજૂરથી લાડુ બનાવીશું. તો આ પોચું ખજૂર લીધું હતું તો તમે જોઈ શકો છો એકદમ માવા જેવો સોફ્ટ આપણો આ ખજૂર સતળાઈ ગયું છે. આને પણ આપણે બહુ નહીં શેકીએ અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. તલ અને અળસીને આપણે પીસી લઈશું. તો અહીં મેં એકવારમાં બતાવ્યું છે, પણ બે પાર્ટમાં આપણે એને પીસીશું, જેથી એનામાંથી તેલ છૂટું ન પડે. તો આવી રીતે અળસી અને તલને આપણે પીસી લીધા છે. સાથે આની અંદર જે બદામ, અખરોટ, ટોપરાનું ખમણ હતું એને પણ પીસીને નાખીશું. તો આપણે થોડું થોડું કરીને પીસીશું અને આવી રીતે જ્યારે બદામના પીસીસ રહી જાય તો એની અંદર ચાર એલચીના દાણા નાખીશું. તો મારા મિક્સર જારમાં એલચી એકદમ પીસાઈ જાય છે. જો તમારે ન પીસાતી હોય તો એલચીના દાણા ફોલીને નાખવા. તો એલચીના કારણે આ લાડુમાં ફ્લેવર સરસ આવે છે. તો અળસીનો જે કડવો ટેસ્ટ હોય છે એ આવતો નથી, જેના કારણે બાળકો પણ આરામથી પ્રેમથી ખાઈ લેશે. સારી રીતે આપણે એકવાર મિક્સ કરી લઈશું. અહીં એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આની અંદર ખજૂર ઉમેરીશું. તો ખજૂર થોડુંક ગરમ છે, જો તમે ગરમ ખજૂર હાથેથી મસળી ન શકતા હો તો તમારે અહીં ચમચાનો ઉપયોગ કરવાનો. તો બધો ખજૂર આપણે નાખી દઈશું. ખજૂરને ઠંડો પડવા નથી દેવાનો, નહીંતર બાઇન્ડિંગ નહીં આવે. તો એ વાતનું ખાલી તમારે ધ્યાન રાખવાનું છે. અને આટલી ક્વોન્ટિટીમાંથી તમારા વીસથી બાવીસ નંગ જેટલા લાડુ તૈયાર થાય છે. સવારે બ્રેકફાસ્ટમાં એક લાડુ દૂધ સાથે તમે ખાઈ લેશો તો તમને જવું નહીં પડે. ખરતા વાળ પંદર દિવસની અંદર બંધ થઈ જશે એ ખાતરી સાથે કહું છું, કારણ કે આ ઉપાય મેં પોતે અજમાવેલો છે. બે વર્ષ પહેલાં આ જ લાડુની રેસીપી મેં શેર કરી હતી, જે મેં ગોળથી બનાવેલી હતી, તો તમે એ પણ જોઈ શકો છો. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણા મનગમતી સાઇઝમાં જેટલું આપણે ખાઈ શકીએ એ સાઇઝના લાડુ અહીં વાળવાના છે. તો મેં આવી રીતે મીડિયમ સાઇઝના લાડુ વાળ્યા છે, જેનામાંથી વીસ નંગ જેટલા લાડુ આપણા તૈયાર થયા છે. તો આ લાડુને તમે વીસ દિવસ સુધી આરામથી ખાઈ શકો છો અને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. તો જોઈ શકો છો કેટલા સરસ આ લાડુ આપણા તૈયાર થયા છે. તો બાળકોને લંચ બોક્સમાં એક આ લાડુ આપી દેશો અથવા તો સવારે સ્કૂલ જતી વખતે દૂધ સાથે આપશો તો બીજું કંઈ આપવાની જરૂર નહીં પડે, એટલા હેલ્ધી લાડુ તૈયાર થયા છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વગર ન જાજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. ચાલો ફરી મળશું, ત્યાં સુધી આવજો.